મિત્રો, આજે આપણી સાથે છે મત્સ્ય ઉદ્યોગ ગવર્મેન્ટ ઓફ Gujarat માંથી નાયબ નિયામક શ્રી રમેશકુમાર સખરેલિયા સાહેબ. સાહેબ, હમણાં ધુરંધર મૂવી આવ્યું છે અને એની પહેલાં છવ્વીસ અગિયાર મૂવી બધા દર્શક મિત્રોએ જોયું હશે. એટલે એ મૂવીને ખાસ ટાર્ગેટ કરીને આપણને બતાવ્યું છે કે છવ્વીસ અગિયારનો જે હુમલો થયો હતો અને બહુ આકરી પરિસ્થિતિ આવી ગઈ હતી અને એ ક્યાંક ને ક્યાંક આતંકવાદીઓ જે છે એ દરિયાઈ માર્ગે આવેલા હતા. મત્સ્ય ઉદ્યોગ કાયદો અને અધિનિયમ બે હજાર ત્રણમાં લાગુ પડેલો, તો એ કાયદામાં શું સુધારા થયા છે અત્યાર સુધીમાં?
નમસ્તે ભાવિનભાઈ. હવે આપ આપણે જાણીએ છીએ એ રીતે છવ્વીસ અગિયારની જે ઘટના બની એની સાથે સાથે બીજી વસ્તુ છે, છેલ્લા પાંચેક વર્ષ, પાંચ સાત વર્ષથી જે દરિયાનું જે મત્સ્ય ઉત્પાદન છે એ એક સ્ટેડી થઈ ગયેલું છે. એટલા માટે એની અંદર થોડો સુધારો થાય, સિક્યુરિટી છે દરિયાની એ જળવાઈ રહે એ માટે આ કાયદાની અંદર સુધારો કરવો જરૂરી હતો. એટલે આ કાયદાની અંદર સુધારો કરવામાં આવ્યો. દરિયાની સુરક્ષા, પછી માછીમારોના હિતોનું રક્ષણ અને આજે ટકાઉ માછીમારી એટલે સસ્ટેનેબલ ફિશરીઝ એ જળવાઈ રહે એના માટે આ કાયદાની અંદર આપણે સુધારો કરવા માટેનો પ્રયત્ન કર્યો છે. જે સિક્યુરિટી જે સંસ્થાઓ છે એમને આ કાયદા તળે સત્તાઓ આપવામાં આવેલી છે. એમાં મરીન પોલીસ જે છે એમને આ કાયદા અન્વયે સત્તા આપવામાં આવેલી છે. પછી જિલ્લા કલેક્ટર જે સંબંધિત જિલ્લો છે એમના જે કલેક્ટરશ્રી છે એમને ન્યાય નિર્ણય અધિકારી તરીકે એમને સત્તા સોંપવામાં આવેલી છે. આ બધા એની અંદર કાયદાની અંદર સુધારો કરવામાં આવેલો છે.